કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના અહીરપટ્ટીના મોટા રેહા ગામે શ્રમજીવી યુવકની ધારદાર હથિયારોના ઘા મારી અજાણ્યા ઇસમોએ હત્યા નિપજાવી ફરાર થઈ ગયા હોવાની ઘટના સામે આવી. તો વહેલી સવારે હતભાગી આડત્રીસ વર્ષીય અતુલ પચાણ મહેશ્વરી નામના યુવકનો મૃતદેહ તેના ઘરેથી લોહીલુહાણ હાલતમાં મળી આવ્યો. ત્યારે આ હત્યાના બનાવથી પદ્ધર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. હપ્તાની હત્યાની ઘટનાને અંજામ આપનાર આરોપીઓના સગડ મેળવવા ઝીણવટભરી તપાસ શરૂ કરી છે કે જે બાદ મૃતદેહને તાલુકાની જીકે જનરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ મામલે પદ્ધર પોલીસ મથકેથી મળી આવતી જાણકારી અનુસાર જાણવા મળ્યું હતું કે મોટા રેહા ગામે છૂટક મજૂરી કામ કરતો અને મકાનમાં એકલો રહેતા અતુલ મહેશ્વરી નામના યુવકનું ગંભીર ઇજાઓને કારણે મોત થયું છે. આ મામલે કોના દ્વારા, કયા કારણો અને કેટલા વ્યક્તિઓ દ્વારા હત્યા કરાઈ છે તે સહિતના પ્રશ્ને તપાસ ચાલી રહી છે. તો આ ઘટના રાત્રિના સમય દરમિયાન બની હોવાનું તારણ હાલ ઘડી સામે આવી રહ્યું છે. ત્યારે આ મામલે વધુ તપાસ ચાલી રહી હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.